ડીસાના ધારાસભ્ય જન્મદિન નિમિત્તે ગ્રીન દિવસ તરીકે ઉજવી માલગઢ સાહેબ ડીસાસરમાં પંદર હજાર વૃક્ષોનું રોપાણ કર્યું

દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ એક વૃક્ષમાં કે નામ અભ્યાસ શરૂ કરાવ્યું ત્યારે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી આજે તારીખ આઠ જુલાઈ ચોવીસ પોતાનો જન્મદિવસ કંઈક વિશેષ રીતે ઉજવવાનું નક્કી કરી અલગ અલગ વિચારી કંઈક અલગ કામો થકી સમાજ ઉપયોગી કાર્યો કરવા માટે તેઓ પ્રવૃત્ત રહે છે તેઓએ તેમના જન્મદિવસે ડીસા સર્કિટ હાઉસ ખાતે બપોરે બારથી બે ના સમય દરમિયાન પ્રજાજનોને મળવા માટે શુભેચ્છા મુલાકાતનું આયોજન કર્યું જેમાં મુલાકાતે આવનાર પ્રત્યેક મુલાકાતીઓને ભેટ સ્વરૂપે વૃક્ષ અર્પણ કરી વૃક્ષારોપણ માટે પ્રેરિત કરાયા જ્યારે આ દિવસે વિશેષ બનાવવા માટે અલગ અલગ જગ્યાઓમાં પંદર હજાર જેટલા વૃક્ષોનું વાવેતર કરવાનું આયોજન કરવામાં આવ્યું જેમાં માલગઢ આદર્શ હાઈસ્કૂલ પાસે દલિત સમાધિ દીકરીઓના હસ્તે આઠ હજાર જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું એ જ રીતે ડીસા સહી ઓરબ્રિજ નીચેના સ્થળે ચાર હજાર વૃક્ષો સહિત નાનાજી દેશ ફેસબુક બાગમાં પણ વૃક્ષારોપણ કરવામાં આવશે જ્યારે શહેરીજનોને પણ વૃક્ષોનું વિતરણ કરવા માટે ઠેર ઠેર આયોજન કરાયું જેમાં સરદાર બાગ આગળ બિઝનેસ વર્લ્ડ શોપિંગ સેન્ટર ઓવરબ્રિજ નીચે તેમજ માર્કેટ યાર્ડમાં નિઃશુલ્ક મોટા રોપાનું વિતરણ કરી આજે વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ જણાવ્યું હતું કે દરેક નાગરિક વૃક્ષના રોપાઓ લઈ ઓછામાં ઓછા એક વૃક્ષનું વાવેતર કરશે તો પ્રકૃતિની મોટી સેવા થઈ શકશે અને ડીસા પંથકને હરિયાળી ક્રાંતિ લાવી શકાશે આજે ધારાસભ્યના જન્મદિનની અનોખી ઉજવણીમાં મહીસા શહેર અને તાલુકા ભાજપના આગેવાનો હોદ્દેદારો સહિત કાર્યકર્તાઓ અને સેવાભાવી સંસ્થાઓ ઉત્સાહભેર ભાગ લે ગ્રીન દિવસ તરીકે ઉજવવામાં આવ્યો રિપોર્ટર મહાવીર સાડીસા ધારાસભ્યશ્રી માનનીય પ્રવીણભાઈ માળી સાહેબનો જન્મદિવસ છે એમના જન્મદિવસે સાહેબે ગ્રીન દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે તો સાહેબની પ્રેરણા લઈને આપણે પણ દરેક પીએસસીમાં જ્યાં કેમ્પસની સગવડ હોય જ્યાં કમ્પાઉન્ડ બોલ હોય ત્યાં પચાસ પચાસ વૃક્ષો અને ત્યાં સપ્ટેમ્બર છે ત્યાં દસ દસ વૃક્ષો એનું વેતન કરવાનું નક્કી કર્યું છે અલગ અલગ પ્રકારની ઉજવણી લોકો કરતા હોય છે જે ગ્લોબલ વોર્મિંગની અસર છે જે આ વર્ષે જે રેકોર્ડ બ્રેક ગરમી પડી તેના અનુસંધાને સંવેદના વ્યક્ત કરતાં અમે ગ્રીન ડે તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે કે અલગ અલગ જગ્યાઓ ઉપર વૃક્ષારોપણ કરી પંદર હજારથી વધુ વૃક્ષારોપણનું આયોજન આજના દિવસે કરેલું છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે રાખીને એનજીઓ સાથે રાખીને લોકોને સાથે રાખીને ચાહે એ નિઃશુલ્ક રોપા વિતરણનું હોય વાવેતરનું હોય પીએસસી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં હોય એમ સમાજ જીવનના લોકોને જોડી અને આવનારા પેઢી માટે વૃક્ષ અગત્યના છે એના માટે બાળકોને પણ એક વૃક્ષ એક પેઢ માકે નામ જેવા અભિયાન સાથે જોડી અને બાળકો પણ આવનારા ગ્લોબલ વોર્મિંગને ધ્યાને રાખીને સંવેદન બને એના માટે મેં આયોજન કર્યું છે